નમસ્કાર મિત્રો, આજે મેઘ તાંડવની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, આજનો દિવસ વરસાદ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે, કારણ કે આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. મેઘરાજા જોરદાર તોફાની બેટિંગ કરવાના છે એ હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે. હવે આજે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી ભારે વરસાદ પડશે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજે વહેલી સવારથી જામનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કચ્છના દરિયાકાંઠાના પણ અનેક વિસ્તારોમાં મુશળધાર વરસાદી માહોલ જામ્યો છે. દેવભૂમિ દ્વારકામાં પણ ભારે વરસાદ છે. ભાટિયા, ખંભાળિયા, પોરબંદર, બારડોલી, સુરત સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને હવામાન વિભાગે જામનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે કે જામનગર જિલ્લામાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, ઓરેન્જ એલર્ટ એટલે કે મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. જુનાગઢ, રાજકોટ, અમરેલી અને બોટાદ, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મોરબી, સુરેન્દ્રનગર અને ગીર સોમનાથ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોમાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની માહોલ જામી શકે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભુજ, ભચાઉ, માંડવી, રાપર, મુન્દ્રા, લખપત, ખાવડા સહિત છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વધારે છે, કારણ કે આ વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સુરત અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.